4/2/2024ના રોજ હિંમતનગર તાલુકાના કોકરોલ મુકામે 22 ગામ તપોધન બ્રાહ્મણ સમાજનો સમૂહ લગ્ન યોજાયો હતો. આ સમૂહ લગ્નની અંદર 21 નવદંપતીએ પ્રભુતાના પગલાં પાડ્યા હતા અને 31 બટુકોને જનોઈ આપવામાં આવી હતી. તો આજે જઈશું આપણે, તમને સમૂહ લગ્ન બતાવીશું.
અનેન ફલ દાનેન
યમ્યાનુજારણ ભોજન કેન કરુણા ભગવાન ગણેશ આદિ આવાયત દેવતા.
પ્રિયદાન મમ.
પાણી મૂકી લેવાનું. બોલો શ્રી ગજાનંદ ગણપતિ મહારાજ
મહારાજ કી જય, માત કી જય, મહાદેવ કી જય.
શ્રી કુળદેવી કાશી વિશ્વનાથ મહાદેવ
કન્યાના તમારી આગળ હાર આયા હશે, એ એક બટુકનો હાર અલગ હશે અને બે તમારા છે. એક એક હાર લઈને જગ્યા ઉપર ઉભા થઈ જાઓ. પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. એમના આગળ કંઈક પડદા જેવું કરજો ભાઈ. શાલ હોય તમારી જોડે, ખભે સાફી મૂકેલી હોય, જે મંત્ર પર કરીએ માતા પિતા બટુકની આગળ પડદો પકડી
માતંગે વિજયા જયા ભગવતે દેવી શિવા શાંભવે.
ચલો. ઓમ પ્રથમ તંતો ઓમકારાય નમઃ. ઓમ તૃતીય તંતો નાગેભ્યો નમઃ.
તો બેસી જાઓ ભાઈ નીચે.
ચલો. ઓમ પ્રથમ તંતો ઓમકારાય નમઃ. ઓમ તૃતીય તંતો નાગેભ્યો નમઃ. ઓમ ચતુર્થ તંતો સોમાય નમઃ. ઓમ પંચમ તંતો ઇન્દ્રાય નમઃ. બીજા નંબરમાં વિષ્ણુ ભગવાનનું સ્મરણ. ઓમ સુખારથિર્શવાની વજન્મનુખ્યામ નિર્યદે.
સમર્પયામિ.
એના ઉપર બાળકો જમણો હાથ ઢાંકી દો. હા, અને બાળકના પિતાએ મનની અંદર ગાયત્રી મંત્ર બોલવાનો અધિકાર સૂર્યોદય બ્રહ્મ મુહૂર્ત પછી કોઈને નથી. એટલે ગાયત્રી દૃષ્ટુપ જગતિ અનુષ્ટુપ પંક્ત્યા સહ. આજુબાજુ બેઠેલા બ્રાહ્મણો જરા નજર રાખજો ભાઈ.
વચ્ચે ઉભા હોય હજી મિત્રો.
ક્યાં તો બેસી જાઓ દાદા.
અહીંયાથી બિલ્લા મળી જાય ભરાવાના જવાબદારી આપેલી છે, ત્યાં પહોંચી જાય, ત્યાં પહોંચી જવું.
ઓમ સૂર્યાય નમઃ, ઓમ સૂર્યાય નમઃ. એ મંત્રનું સ્મરણ કરો. ઓમ આગ્રહણે નરવસા વર્તમાનો નિવેશયન્નમ હિરણ્યયે
રથેન દેવ જાતે ભુવનાની
તચ્ચક્ષુર્દેવહિતં વઃ.
પશ્ચિમ શરદઃ શતં જીવેમ શરદઃ શતં પ્રપ્રવામ શરદઃ શતમદિના શ્યામ શરદઃ શતાત.
વાળી જે થાળી છે હાથમાં લઈ અને ઊંચી કરી નાખો, એટલે બટુક એમાં અર્ઘ્ય આપશે. આજુબાજુ કઈ પાણી ઢોળાય નહીં એ રીતે. આમ તો સૂર્ય આ બાજુ ઉગે છે, પણ આપણા નિવેશયન્નમૃતમ મર્દયંચ. કુસુમ સંકાશમ કાશ્યપેયમ મહાદુદી યે કુર્વન્તિ દિને દિને. ઓમ બ્રહ્મસ્વરૂપિણે સવિતુર સૂર્ય નારાયણાય ઇદમ અર્ઘ્યં દત્તં નમઃ. ચત્વાरि શૃંગા ત્રયોऽस्य પાદા દ્વે શીર્ષે સેવંતિકાબકુલચંપકપાટલાબ્જે પૂર્ણાગજાપ્તિકરશેરરસાલપુષ્પે બિલ્વપ્રવાહકુલશેડલમાલિકે ત્વં પૂજયામિ જગદીશ્વર મે પ્રસીદ. નમસ્કારાન સમર્પયામિ, નમસ્કરોમિ. હવે બટુક જો અહીંયા બેસાડવાની વ્યવસ્થા કરજો. સાત સાત બટુકો આગળથી ચાલુ કરાવજો, પહેલી લાઈનમાંથી આપણા સાત સાત બિહારો. વર્ધમાનો નિવેશયન્નમૃતમ મર્દયંજ. હ્રીં રૌં સઃ
સૂર્યાય સ્વાહા.
ઓમ રામ હ્રીં રૌં સઃ
સૂર્યાય સ્વાહા.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ સ્વાહા. ઓમ
ભૂર્ભુવઃ સ્વઃ સ્વાહા. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ સ્વાહા. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ સ્વાહા. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ સ્વાહા. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ સ્વાહા. ઓમ ભૂર્ભુવઃ
સ્વાહા. બે હાથ જોડી અગ્નિનારાયણ પગે લાગો. અગ્નિમ પ્રજ્વલિતમ વંદે જાતવેદો હુતાશનમ. સવેતુર સૂર્યનારાયણાય નમઃ, અગ્નયે નમઃ. નમસ્કારાન સમર્પયામિ, નમસ્કરોમિ. પોતાના સ્થાન.
સ્થાપયામિ.
ઓમ તૃતીય તંતુ નાગેભ્યો નમઃ.
સ્થાપયામિ.
યજુર્વેદાય નમઃ.
સ્થાપયામિ.
અથર્વવેદાય નમઃ.
સ્થાપયામિ.
સામવેદાય નમઃ. અંદર મુખ્ય ત્રણ દેવતાઓ બ્રહ્મા વિશા કરીએ. ઓમ સુખારથિર્શવાની વજન્મનુખ્યામ દે નિર્યદે ગાયત્રી દૃષ્ટુપ જગતિ અનુષ્ટુપ પંક્ત્યા સહ બૃહત્પૃષ્ણીઃ
ઓમ
ગાયત્રી ત્રક્ષરામ બાલા
સાક્ષર.
બેસી જાઓ યાર, બહાર નીકળી જાઓ ભાઈ. દિલીપભાઈ, નિલેશભાઈ.
ક્યાં તો બેસી જાઓ દાદા.
અહીંયાથી બિલ્લા મળી જાય ભરાવાના. જવાબદારી આપેલી છે ત્યાં પહોંચી જાય. જેને જેને જે જવાબદારી આપેલી છે ત્યાં પહોંચી જવું.
ભાઈ, બે હાથ ઉપર કરો અને સૂર્યનારાયણ બતાવો મનની અંદર. ઓમ સૂર્યાય નમઃ, ઓમ સૂર્યાય નમઃ એ મંત્રનું સ્મરણ કરો. ઓમ આગ્રહણે નરવસા વર્તમાનો નિવેશયન્નમ હિરણ્યયે
રધેન દેવજાતે ભુવનાનિ
તચ્ચક્ષુર્દેવહિતં પુરસ્તાત્.
પશ્ચિમશરદઃ શતં દિવેમ શરદઃ શતં પ્રપ્રવહામ શરદઃ શતમદિના શ્યામ શરદઃ શતત.
આવડતો હોય તો ત્રણ વખત મનમાં ગાયત્રી મંત્ર ભણી જાઓ. ઓમ ભૂ ઓમ ભુવઃ ઓમ સ્વઃ ઓમ મહઃ ઓમ જનઃ ઓમ તપઃ ઓમ સત્યમ ઓમ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત ઇતિ નિવેશયન્નમૃતમ હૃદયં ચ.
કુસુમ સંકાશમ કાશ્યપેયમ મહાદુદી યે કુર્વન્તિ દિને દિને.
સહસ્રેષુ દારિદ્રનો
ઓમ બ્રહ્મસ્વરૂપિણે સવિતુર સૂર્યનારાયણાય નમઃ.
અરિહંતમ
ઇદમ અર્ઘ્યં દત્તં નમઃ.
અરિહંતમ.
હા, બસ બેસી જાઓ. નાતયોસિય પાદા દ્વે શીરેખે સપ્તહસ્તાસોસિય
ત્રિધાબદ્ધૌરઘ
પૂર્ણાગજાપ્તિકરશેરરસાલ પુષ્પે બિલ્વપ્રવાહ તુલસેદલમાલિકે ત્વં પૂજયામિ જગદીશ્વર મે પ્રસીદ. નમસ્કારાન સમર્પયામિ, નમસ્કરોમિ. હવે બટુક જો અહીંયા બેસાડવાની વ્યવસ્થા કરજો. સાત સાત બટુકો આગળથી ચાલુ કરાવજો, પહેલી લાઈનમાંથી આપણા સાત સાત બિહારો.
શરત પ્રજા તદસ્માસુ દ્રવિનંદે બ્રહ્મ.
ચોઈસ કરે પિતા સાંભળી લેજો, પૂછી લો.
કાકરોલ ગામના દાનવીર દાતાઓનો ખૂબ ખૂબ આભાર છે. આ સમૂહ લગ્નમાં કાકરોલ ગામનું યથાયોગ્ય ખૂબ જ સુંદર દાન ભેટ છે. 1,11,111 રૂપિયા ગંગા સ્વરૂપ સવિતાબેન દેવશંકર રાવલ હસ્તે ચંદ્રકાંતભાઈ દેવશંકર રાવલ એડીઆઈ અમદાવાદ ને દાન આપી સમાજને ખૂબ ખૂબ દાન આપી બદલ ખૂબ ખૂબ આભાર છે એમનો સમાજ વતી.
ભાઈ ચલો, હવે બટુક બે હાથ જોડીને પોતાના પપ્પાને પગે લાગીને પૂછો કે હે પિતાશ્રી, અમે જે અહીંયાથી બોલાવીએ બધા બટુકો બોલો, બોલો હે પિતાશ્રી, હવે બ્રાહ્મણોના આચાર્યના આશીર્વાદથી અમારો ઉપનયન યજ્ઞોપવીત સંસ્કાર થઈ ગયેલ છે, એટલે અમે દ્વિજત્વ પ્રાપ્ત કર્યું છે. સૂર્યનારાયણને અર્ઘ્ય અર્પણ કર્યો છે, અગ્નિનારાયણને આહુતિથી તૃપ્ત કર્યા છે. તો હે માતા પિતા, તમે અમને એવા આશીર્વાદ અર્પણ કરો કે અમે અમારા વિદ્યારંભથી ભિક્ષા માગવા માટે જઈ શકીએ, એવા તમે અમને આશીર્વાદ આપો અને આદેશ આપો. બોલ્યા બહુ પગે લાગો પોતાના પપ્પાને બટુકો, પછી મમ્મીને પગે લાગો અને માતા પિતા બટુકના માથે હાથ મૂકો. હે બેટા, આજથી તારો જે ઉપનયન સંસ્કાર થયો, તને જે દ્વિજત્વ પ્રાપ્ત થયું એની અંદર તું ખૂબ સુખી થજે. પોતાના પિતાને ખરેખર સંધ્યા કરતા આવડવી જોઈએ, એટલે કાલથી એ બટુકને સંધ્યા કરતા શીખવાડજો. સૂર્યનારાયણ ભગવાનને પાણી ચલાવતા શીખવાડજો. ગાયત્રી મંત્રની માળા કરતા શીખવાડજો. એ જે જનોઈ પહેરી છે એ જનોઈ કોઈ ખૂંટે લબડા નહીં, કોઈ દરવાજાના પાછળ લબડા નહીં, અને જે જે સમયે એનો ઉપયોગ થવાનો હોય એ સમયે જમણા કાને ભરાઈ એનો ઉપયોગ થાય એવું એના પિતા બટુકને શીખવાડ. પછી એક રોજ ગાયત્રીની માળા કરવી જરૂરી છે, બરાબર? બટુકો આમ તો રોજની 10 બતાવી છે, અમે 10 કરતા નથી, પણ એક તો કરજો જ, બરાબર? એક ગાયત્રીની માળા, સૂર્યનારાયણ ભગવાનને અર્ઘ્ય અને માતા પિતાને પગે લાગ્યા વગર ઘરની બહાર જવું નહીં. રોજ સવારે નહીં ધોઈ અને પહેલા 3 કર્મ કરવાના: ગાયત્રીની માળા, સૂર્ય. હા, જો અત્યારે ઘણા અહીંયાથી બધા આયોજકો અમને કીધું એટલે અમે કહીએ છીએ અને બહુ સારું કીધું કે દરેક ઘરની અંદર અમે જોઈએ છે ને તમે જોતા હશો કે બાળકોને વધારે પડતી આદત મોબાઈલથી હોય છે. ઘણા છોકરાઓ મોબાઈલ આપો તો જ ખાવા બેસતા હોય છે. એટલે મોબાઈલની અંદર બધું જ છે, પણ મોબાઈલ બધું નથી, બરાબર? એટલે ખાસ કરીને બટુકના માતા પિતા એ મોબાઈલથી બાળકો દૂર રહે અને જ્યાં જ્યાં મોબાઈલની જરૂર પડે ત્યાં આપવું પડે.
અહીંયા જે વચ્ચે આ બધા મામાઓ બેઠા છે, મામેરિયાઓ, એ બધા ઉભા થઈ જઈશું અને અમે તો થોડા સાઈડમાં આવી જઈશું. શશીભાઈ, ધન્યવાદ છે દીપકભાઈ આપનો.
ચલો ભાઈ, ભિક્ષાની જોડી કરાવી દો, ભિક્ષાની જોડી.
ખૂબ
અને બટુક કેવલ કર્મ કરાવવાવાળા આચાર્યનો જ છે, બરાબર?
આપણે આ બધા મિત્રોને સાઈડમાં કરીશું.
નહીં મૂકો તો ચાલશે, પણ મૂકેલું પાછું તમને મળશે નહીં. 10 મિનિટનો ટાઈમ આપીએ છીએ.
10 મિનિટમાં બધા ભિક્ષા આપવા માટે આવી જાય.
અહીંયા હજી ખુરશીઓ પાછી લો. અહીંયા જે ખુરશીઓ છે આ બાજુ લઈ લો, આ બાજુ આવી જાઓ.
અને બળવો જ્યાં સુધી અમે ન કેવરાઈએ ત્યાં સુધી અહીંયાથી બટુક અને બટુકના માતા પિતાએ ઉભા થવાનું નથી.
આપણે સ્વયંસેવક જાતે બની જઈએ અને જો વચ્ચે કોઈ ખુરશી હોય જાતે બેઠા થાય જાતે જ લઈ જઈએ ત્યાં. હા, આપણું જ છે. શાસ્ત્રીશ્રીઓને જગ્યા કરજો ભાઈ, થોડા પાછા રહીએ. સ્વયંસેવક મિત્રો પોતે પાછા રહેશો.
ભાઈ સિદ્ધ રાવલ બટુક કોણ છે? સિદ્ધ રાવલ અહીંયા આવી જાઓ.
આવી જાઓ ભાઈ. ચિત્રવન
જે બટુક પકડી જમણો પગ મૂકો. ભાઈ આગળ આવી જાઓ સામે. હાથ ઊંચો કરો ફટાફટ. હા, જમણો પગ ઉપર મૂકી સંપુટ તોડવાનો. નમઃ છેલ્લી લાઈન આવી જાય, છેલ્લી લાઈન. મામા સામે ગોઠવાઈ જાઓ. કોઈને મામા ના મળે, કેમેરા વાળાને પકડી લેજો ભાઈ.
હવે આના પછી એક જ ટાઈમ બાકી છે, તો પાછા ઉભા રહો. માતાઓ પાછળ
ચલો દોડવા મૂકો. ઓમ નમઃ પાર્વતી. અડધું તમે દોડો ને અડધું અમને દોડાવો એટલે ફટફટ પતી જાય. ચલો, ઓમ નમઃ પાર્વતી પતે હર મહાદેવ.
દોડો દોડો. વાહ ભાઈ વાહ, જતા આપો. વાહ ભાઈ વાહ, જોરદાર.
લીલુડા વાંસનો હાથમાં દંડો, બળવો ચાલ્યો ભણવા માતા વાટડી જુએ. લીલુડા વાંસનો હાથમાં દંડો, બળવો ચાલ્યો ભણવા માતા વાટડી જુએ. વરો વરો બળવાજી સાત સમુદ્ર યાડા, વડો વરો બળવાજી સાત સમુદ્ર.